નમસ્કાર મિત્રો, FoMofill યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે ભરતી વિશે વાત કરવાના છીએ ને એ છે state bank of India. અને અત્યાર સુધી તમે જોઈ હશે કે બેંકની ભરતીઓ આવતી હોય છે, પરંતુ ખૂબ ઓછા પ્રમાણમાં હોય છે અને એમાં પણ સ્પેસિફિક ગુજરાત માટે તો ખૂબ ઓછી જગ્યા હોય છે. પરંતુ આજે આપણે જે ભરતી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ એ સૌથી બેસ્ટ અને સૌથી મોટી ભરતી છે, સાથે સાથે કાયમી ભરતી પણ છે. તો આ ગુજરાતના દરેક એવા વિદ્યાર્થીઓ કે જેઓને બેંકમાં નોકરી કરવાની ઈચ્છા હોય ને એમના માટે સૌથી બેસ્ટ નોકરી કહી શકાશે. અને એમાં પણ જો આપણે પોસ્ટની વાત કરીએ ને તો જે છે sbi Clerk, અને જેને આની અંદર જુનિયર એસોસિએટ પણ કહી શકાય છે. તો સૌથી પહેલા તો તમારા બધા જ મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, જેથી ગુજરાતની કોઈ પણ એક એસબીઆઈની બ્રાન્ચમાં તમારો એક મિત્ર તો નોકરી કરતો જ હોવો જોઈએ. અને આ જે પોસ્ટ છે એની સૌથી બેસ્ટ વાત એ પણ છે કે આની અંદર કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલા, મતલબ કે બીએ કર્યું હોય, બીકોમ કર્યું હોય, બીએસસી કર્યું હોય, એન્જિનિયરિંગ કે કોઈ પણ પ્રકારનું તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે આની અંદર એપ્લાય કરી શકશો. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, કારણ કે આની અંદર જે આખી પ્રોસેસ છે એ હું તમને ગુજરાતી ભાષામાં સમજાવીશ. જો સૌથી પહેલા આપણે ભરતીની વાત કરીએ તો આ છે junior associate customer support and sales, અને આ ભરતી sbi તરફથી બહાર પાડવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે ફોર્મ ભરવાની શરૂઆત સત્તર બાર બે હજાર ચોવીસથી સાત એક બે હજાર પચીસ સુધી તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને આની અંદર ક્લિયરલી મેન્શન કરવામાં આવ્યું છે કે આપણે જો ગુજરાતના હોય તો આપણે ધોરણ દસ કે બારની અંદર ગુજરાતી એઝ અ સબ્જેક્ટ આપણે ભણેલા હોવા જોઈએ. અને જનરલી બધા જ વિદ્યાર્થીઓને ગુજરાતીનું જ્ઞાન તો હોય જ છે અને દરેકને દસ કે બારની અંદર ગુજરાતી એઝ અ સબ્જેક્ટ તમે ભણી ચૂક્યા હોઈએ છીએ. અને આમાં જો તમારું સિલેક્શન થાય તો તમને નોકરી ગુજરાતની અંદર જ આપવામાં આવશે અને નહીં તો તમે એને ટ્રાન્સફર કરાવી શકો, જે આપણા માટે પણ બેસ્ટ કહી શકાય, કારણ કે જનરલી આપણે ગુજરાતની અંદર જ નોકરી કરવાની ઈચ્છા ધરાવતા હોઈએ છીએ. અહીંયા ક્લિયરલી લખેલું છે કે ભાઈ પ્રિલિમ જે એક્ઝામ આવશે એ ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર આવી જશે, તો તૈયારી અત્યારથી જ ચાલુ કરી દેવી અને મેઇન એક્ઝામ માર્ચ કે એપ્રિલની અંદર આવી જશે. તો આપણી ગુજરાતની જે પરીક્ષાઓ હોય છે એ પ્રમાણે નહીં, આની અંદર ક્લિયરલી લખેલું છે કે આટલાથી આટલા સમયની અંદર તમારી એક્ઝામ પૂરી થઈ જશે અને તમારું સિલેક્શન પણ થઈ જશે. મતલબ કે જો તમારું સિલેક્શન થવાનું હશે ને તો વિથિન અ સિક્સ મંથની અંદર તમને નોકરીના ઓર્ડર પણ મળી જશે. અને આવું આપણી ગુજરાતની કોઈ એક્ઝામ હોય ને એની અંદર ક્યારેય નહીં થતું. અહીંયા તમે ફોર્મ ભરવાની વેબસાઇટ જોઈ શકો છો. આ રીતે તમે ટાઈપ કરશો ને તો તમે ડાયરેક્ટ એપ્લિકેશન કરવાવાળા પેજ ઉપર જ પહોંચી જશો. હવે જો ટોટલ વેકન્સીની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદ જે આપણું સર્કલ છે અને ગુજરાત સ્ટેટ છે, આપણી લેંગ્વેજ આવશે ગુજરાતી અને ટોટલ જગ્યાઓ તમે જોઈ શકો છો એક હજાર ને તોતેર જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે. અને આ ફક્ત આપણે ગુજરાતની વાત કરું છું, ઓવરઓલ તો ખૂબ વધારે છે, પરંતુ આપણે ગુજરાતી છીએ અને આપણે ગુજરાતની અંદર જ ફોર્મ ભરવાના છીએ, તો પછી આપણે ફોકસ ગુજરાત પર હોવું જોઈએ. તો ટોટલ એક હજાર ને તોતેર જગ્યાઓ છે, જેની અંદર એસસીની પંચોતેર, એસટીની એકસો સાહીઠ, ઓબીસી બસો નેવ્યાસી, ઈડબ્લ્યુએસ એકસો સાત અને જનરલ ચારસો બેતાલીસ. તો જો બેંકની રીતે જોઈએ તો ભરતી બહુ મોટી કહી શકાય. અને એજ્યુકેશનની વાત કરીએ તો અહીંયા તમે ક્લિયરલી જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારનું ગ્રેજ્યુએશન તમે કરેલું હોવું જોઈએ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જે ફાઇનલ યરની અંદર હશે કે ફાઇનલ સેમિસ્ટરની અંદર સ્ટડી કરતા હશે, એ પણ આની અંદર એપ્લાય કરી શકશે. તો આ જે વિદ્યાર્થીઓ લાસ્ટ યરમાં કે લાસ્ટ સેમિસ્ટરમાં હોય એમના માટે સૌથી બેસ્ટ ઓપોર્ચ્યુનિટી કહી શકાય અને ખૂબ ઓછી ઉંમરમાં નોકરી મેળવવાની તક પણ કહી શકાય. હવે જો એજ લિમિટની વાત કરીએ તો વીસ વર્ષથી ઓછી ઉંમર ના હોવી જોઈએ અને અઠ્યાવીસ વર્ષથી વધારે ના હોવી જોઈએ. અને અહીંયા તારીખ પણ ક્લિયર મેન્શન કરેલી છે કે બે ચાર ઓગણીસો છન્નું પહેલાંની તમારી બર્થ ડેટ ના હોવી જોઈએ કે પછી એક ચાર બે હજાર ચાર પછીની ના હોવી જોઈએ. પરંતુ આની અંદર એજ લિમિટમાં પણ તમને છૂટછાટ આપવામાં આવી છે. મતલબ કે એસસી એસટી કેટેગરી માટે પાંચ વર્ષ, ઓબીસી કેટેગરી માટે ત્રણ વર્ષ અને બીજી બધી પણ તમે અહીંયા જોઈ શકો છો. તો જો કેટેગરી વાઇઝ તમને જો આ લાગુ પડતું હોય તો તમને છૂટછાટ મળશે. જો સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રિલિમ અને મેઇન એમ બે પ્રકારની એક્ઝામ લેવામાં આવશે અને જે પ્રિલિમ્સ આવશે એ ઓબ્જેક્ટિવ એટલે કે ઓએમઆર ટાઈપનો ટેસ્ટ હશે અને એને ટોટલ સો માર્ક્સ રહેશે અને જેમાં તમને એક કલાકનો ટાઈમ આપવામાં આવશે, જેની અંદર ઇંગ્લિશ લેંગ્વેજના તમને ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે, જેના ત્રીસ માર્ક્સ હશે અને વીસ મિનિટ રહેશે. ન્યુમેરિકલ એબિલિટી એ તમારે પાંત્રીસ માર્ક્સનો રહેશે, રિઝનિંગ એબિલિટી તમારી પાંત્રીસ માર્ક્સની રહેશે, એમ મળી કુલ સો માર્ક્સનું પેપર રહેશે. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હશે કે ભાઈ આ જે એક્ઝામ લેવામાં આવશે એ કઈ લેંગ્વેજમાં લેવામાં આવશે? તો બધાને એ જણાવી દઉં કે આ તમારે ગુજરાતી ભાષામાં જ પેપર આવશે, તો ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. અહીંયા જો તમે એક પ્રશ્ન ખોટો લખશો તો તમારો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાઈ જશે, તો એ ખાસ ધ્યાન રાખજો. તો આ આપણે વાત કરી પ્રિલિમ્સની. હવે જો મેઇન એક્ઝામિનેશનની વાત કરીએ તો અહીંયા તમે મેઇન એક્ઝામનું સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો, જેની અંદર જનરલ એન્ડ ફાઇનાન્શિયલ અવેરનેસના પચાસ પ્રશ્નો હશે જેના પચાસ માર્ક્સ રહેશે, જનરલ ઇંગ્લિશના ચાલીસ માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પચાસ marks, reasoning ability and computer એપ્ટિટ્યૂડના પચાસ ક્વેશ્ચન, એમ મળી કુલ એકસો ને નેવું ક્વેશ્ચન રહેશે ને જેના માર્ક્સ બસો રહેશે અને ટોટલ તમને સમય આપવામાં આવશે બે કલાક ને ચાલીસ મિનિટ. તો આ પ્રકારે એક્ઝામ પેટર્ન રહેશે. ત્યારબાદ જે મહત્વનો મુદ્દો છે કે ભાઈ પગાર કેટલો રહેશે આની અંદર, તો અહીંયા તમે જોઈ શકો છો કે તમારો જે સ્ટાર્ટિંગ બેઝિક પે હશે ને એ છવ્વીસ હજાર સાતસો ને ત્રીસ રૂપિયાથી તમારો પગાર શરૂ થશે. તો આ એક ખૂબ સારો એવો પગાર ધોરણ પણ કહી શકાય અને આ રીતે તમારો પે સ્કેલ રહેશે. આની અંદર પણ પ્રોબેશન પીરિયડ છે, જે છે છ મહિનાનો. તો આ એક ખૂબ સારી એવી બાબત કહી શકાય કે બહુ ઓછા સમય માટે તમારો પ્રોબેશન પીરિયડ છે. હવે ફોર્મ ભરતી વખતે તમારે કેટલો ચાર્જ ચૂકવવો પડશે? તો અહીંયા એસસી, એસટી, પીડબ્લ્યુડી કેટેગરી માટે કોઈ પણ પ્રકારની ફી નથી, પરંતુ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સાતસો ને પચાસ રૂપિયા તમારે ફી ચૂકવવી પડશે અને એ રહેશે નોન રિફંડેબલ, મતલબ કે એ તમને પાછી મળે નહીં. ઓનલાઈન કેવી રીતે એપ્લાય કરવું તો એની વેબસાઇટ તમે અહીંયા જોઈ શકો છો. બીજું કે તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે ડાયરેક્ટ આ જે હેલ્પલાઇન નંબર આપેલો છે ને એના પર પણ ફોન કરીને માહિતી લઈ શકો છો. હવે જ્યારે તમે ફોર્મ ભરતા હોય ત્યારે ખાસ વસ્તુનું ધ્યાન રાખવું કે એની અંદર જે તમે ફોટોગ્રાફને સિગ્નેચર અપલોડ કરો છો એકદમ ક્લિયર હોવા જોઈએ, જેથી તમારું ફોર્મ રિજેક્ટ ના થાય. અને આની અંદર તમારે એક હેન્ડ રિટન ડિક્લેરેશન અપલોડ કરવાનું હોય છે, જે તમારે આ જે લખેલું છે ને અહીંથી શરૂઆત થાય છે અને વચ્ચે તમારું નામ આવશે, અહીંયા અહીંયા તમારું ડેટ ઓફ બર્થ આવશે, બાકીનું બધું જ આ રીતે લખી અને એક કોરા કાગળની અંદર આ લખીને અપલોડ કરવાનું રહેશે. તો આઈથી લઈને અહીંયા માઇન સુધી તમારે લખવાનું છે અને લખી અને પછી તમારે એનો ફોટો ક્લિક કરી અને અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ લેફ્ટ થંબ ઇમ્પ્રેશન એટલે કે ડાબા હાથના અંગૂઠાનું નિશાન આ રીતે કરીને તમારે અપલોડ કરવાનું રહેશે. તો આ બે વસ્તુમાં ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે તમારી આખી પ્રોસેસ રહેશે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને બીજી આવી જ નવી માહિતી માટે ફોર્મ ફીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.